જો તમે સરકારી કર્મચારી છો તો તમારા માટે આવી રહ્યા છે ખૂબ જ મોટા સમાચાર. કેન્દ્ર સરકાર તમારા માટે એક રાહતનો નિર્ણય લઈને આવી રહી છે. જી હા, મળતી માહિતી પ્રમાણે આ વખતે સરકાર કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અને મોંઘવારી રાહત એટલે કે ડીઆરને અઠ્ઠાવન ટકા સુધી લઈ જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. મે બે હજાર પચીસ માટે All India Consumer Price Index point પાંચ વધીને એકસો ચુમ્માલીસ પર પહોંચી ગયું છે અને તેમાં પણ માર્ચથી લઈને મે સુધી સતત ત્રણ મહિના સુધી તેમાં વધારો નોંધાયો છે અને એટલા માટે જ સરકાર ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો કરે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે અને આ વધારો જુલાઈ બે હજાર પચીસથી લાગુ ગણવામાં આવશે. જે જાણકારી સામે આવી રહી છે, જો ત્રણ ટકાનો ડીએમાં વધારો કરવામાં આવશે તો અત્યારે જે ડીએ પંચાવન ટકા છે તે અઠ્ઠાવન ટકાએ પહોંચી જશે અને જો ચાર ટકાનો વધારો કરવામાં આવશે તો ઓગણસાઠ ટકાએ ડીએ વધી જશે. આ વધારો સપ્ટેમ્બર ઓક્ટોબર દરમિયાન કેબિનેટ બેઠક દ્વારા જાહેર કરવામાં આવી શકે છે અને તે વધારો જુલાઈ બે હજાર પચીસથી લાગુ કરીને વધારા સાથે ચૂકવવામાં આવશે. આ વધારો આઠમો પગાર પંચ લાગુ થાય ત્યાં સુધી લાગુ રહેશે. તો આવી જ રીતે મહત્વની જાણકારી માટે આપ જોડાયેલા રહો સંદેશ ડિજિટલ સાથે.